નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે પીએસઆઈના કોલલેટર ડાઉનલોડ કરવા બાબત સૂચના અને પીએસઆઈના કોલલેટર ડાઉનલોડ થવાના શરૂ તેના વિશે તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી આવા જ પ્રકારની માહિતી તમામ અપડેટ પોલીસની ગમે તે હશે મળતી રહેશે. તો વિડીયોમાં આપણે આગળ માહિતી ચાલુ કરીએ. તો કે વિડીયોમાં આપણે જોવાનું છે કે પીએસઆઈના કોલલેટર ડાઉનલોડ થવાના શરૂ. તો કે પીએસઆઈના કોલલેટર ડાઉનલોડ થવાના શરૂ એટલે કે ટૂંક સમયની અંદર પીએસઆઈના કોલલેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે. તો તમારે પીએસઆઈના કોલલેટર ડાઉનલોડ કેવી રીતે કરવા તેના વિશે માહિતી આપીશ. તો સૌ પ્રથમ તમારે ઓજસની વેબસાઇટ ઉપર જઈ અને call letter download કરવાના રહેશે. તો પીએસઆઈના call letter download અંદાજિત તારીખ તેર તારીખે પરીક્ષા છે, તો પાંચ તારીખ બેવળ અથવા પહેલી તારીખ પછી એટલે કે પાંચ એકથી પાંચ વચ્ચે call letter download થવાના શરૂ થઈ જશે. એટલે કે આજથી દસ દિવસ પછી call letter download થવાના શરૂ થઈ જશે. અને પીએસઆઈના call letter download કરવા બાબત સૂચના હતી, તો પીએસઆઈના call letter download ઓજસની વેબસાઇટ ઉપર થઈ જશે. તો એક આ હતી પીએસઆઈની લઈને અપડેટ. તો આવા જ પ્રકારની વીડિયો માહિતી જોવા માટે અત્યારે જ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ વીડિયો વધુને વધુ મિત્રો સુધી શેર કરો, જેથી પહેલી તારીખ પછી call letter download થવાના શરૂ થઈ જશે, એટલે કે પાંચ તારીખ આસપાસ. તો બસ આજના વિડીયોમાં બસ આટલી જ માહિતી જોઈશું. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. બસ તો આભાર, જય હિન્દ, જય ભારત.